પાલનપુરમાં થોડા દિવસ પહેલા ધણિયાણા ચોકડીથી પાલનપુર સિટી તરફ જઈ રહેલી ઓટો રિક્ષા અકસ્માત થયો હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં ગૌતમભાઈ ઓડ, દીપકભાઈ દરજી, ગૌરવભાઈ માળી, શુભમભાઈ બેઠેલા હતા. ત્યારે પોલીસે પંચનામું અને અંદર બેઠેલા ત્રણ લોકોના નિવેદન અનુસાર ગૌતમભાઈ ઓડનું માથું બહારના ભાગે નીકળતા અને વીજ થાંભલાને અથડાતા મોત નીપજેલ હતું. જેથી પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનમાં ગફલતભર્યું ડ્રાઇવિંગ કરવા દરમિયાન અકસ્માત સર્જાયેલ તેવી ફરિયાદ પણ નોંધાયેલી હતી. પરંતુ ગૌતમભાઈ ઓડના પરિવારને ગૌતમભાઈનું મર્ડર થયું હોય તેવી શંકા લાગી રહી હતી, જેથી તેઓએ આ બાબતે પૂર્વ પોલીસ પીએસઆઈ મેડમને જાણ પણ કરેલ, પરંતુ ત્યાં કોઈ આગળ તપાસ ન થતાં ગૌતમભાઈના પરિવારમાં એમના પિતા અને પાંચ બહેનો દ્વારા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત દ્વારા ન્યાયની માંગણી કરેલ છે. હવે જો આ અકસ્માતમાં પોલીસ દ્વારા ફરી તપાસ કરવામાં આવે તો કંઈક શંકાસ્પદ રહસ્ય બહાર આવે તેવું લાગી રહ્યું છે, કેમ કે અકસ્માત સ્થળ પરના સીસીટીવી વિડીયો જે ઓટો રિક્ષાનો અકસ્માત થયેલ તેને જોતા કંઈક શંકાસ્પદ હોય એવું જણાઈ રહ્યું છે, તેવું ગૌતમભાઈના પરિવાર દ્વારા લેખિત અને મૌખિક જણાવી રહ્યા છે.
મારું નામ રણજીતભાઈ ગણપતભાઈ ઓડ, રહેવાનું મફતપુરા. અને 23/2/2025ના મારા ભાઈ ગૌતમને 11 વાગે ત્રણ ભાઈબંધ આવ્યા, તે માલણ પાર્ટી કરવા લઈ ગયા અને મને 3 વાગે ખબર મળી કે ભાઈ તારા ભાઈને ગુજરી ગયો. અને હું આવ્યો સિવિલમાં. સિવિલમાં પછી મને કોઈ ખબર પડી નહીં. બધા સાહેબોને બધાએ થઈ અમને એફઆઈઆર લખાઈ. અને દીપક, ગૌરવ અને શુભમ ત્રણ જણા એવું કહે કે એક્સિડન્ટ છે એમ કહી મને એફઆઈઆર લખાઈ. અને સાહેબ બી કહે કે ભાઈ એક્સિડન્ટ છે, આપણે પાછળથી તપાસ થાય એટલે ખબર પડે એમ કહી મને લખાઈ. અમે તો ફોન ભૂલી ગયા, અમને કોઈ ખબર નથી. અને મને જોઈને એવું લાગે કે ભાઈ એક્સિડન્ટ હે નહીં, ઓય ઘા લાગેલો હતો, ઓય લાગેલો, પાછળ લાગેલો. એક્સિડન્ટ થાય તો ચલો ઓય લાગે ધબલે હિસકાય તો. અને જગ્યા ઉપર ગયા અમે, એટલે મને એવું લાગતું નહીં કે એક્સિડન્ટ એ. અને આજુબાજુમાં તપાસ કે ભાઈ એક્સિડન્ટ હે નહીં એમ કરીને એવું થઈને લખાયું અમે કે ભાઈ એક્સિડન્ટ એમ કરીને લખવડાવ્યું. પછી અમને શંકા છે કે ભાઈ આ તો મર્ડર છે. એમ સાહેબને વિનંતી છે કે આ ઘટનાની તપાસ થાય.
મારું નામ ઓડ રોશની ગણપતભાઈ, મફતપુરાની રહેવાસી. મારા ભાઈ ગૌતમને 23/2/2025ના રોજ દીપક, શુભમ, તેના મિત્ર દીપક, શુભમ અને ગૌરવે 11 વાગે જેવો કોલ કરીને બોલાયો. એમની બર્થડે પાર્ટીની ઉજવણી માટે લઈને ગયા ઘરેથી. ત્યાંથી પછી અમને 2:30એ ખબર મળી કે તારા ભાઈ ગૌતમનો એક્સિડન્ટ થયો છે, તે સિવિલમાં છે. અમે ત્યાં ગયા. ત્યાં જઈને અમે જોયું તો દીપકના બધા જ કુટુંબવાળા ત્યાં હતા, પણ અમને કોઈ જાણ નથી. અમને છેલ્લે જાણ પડી. અમે જઈને જોયું તો દેખ્યું તો અમે તો ભાન ભૂલી ગયા. અમને ખબર નહીં કે એક્સિડન્ટ છે કે મર્ડર છે. પછી અમે પોલીસવાળાને વાત કરી. પોલીસે કીધું કે મેડમ, પીએમ રિપોર્ટ આવશે ત્યારે તમને ખબર પડશે, ત્યારે આપણે એવું હશે. હાલ એક્સિડન્ટનું લખાઈએ, એક્સિડન્ટ જો પાછળથી પીએમમાં આવશે તો આપણે મર્ડરની 302ની કલમ લખાઈ દઈશું. અમને પોલીસની વાત માની અમે મારા ભાઈની બોડીને ઘરે લઈને અંતિમ સંસ્કાર કરી દીધું. પાછળથી અમે ત્યાં પોલીસને વાત કરી તો ગુરુવારે જેવી રિપોર્ટ આવી ગઈ હતી, પણ મેડમે અમને ગુરુવાર જેવા અમે કોલ કર્યા કે રિપોર્ટ માટે જઈએ, પણ એમને ના આલી. અમને ગુરુવારની રિપોર્ટ શનિવારના મળી. પછી અમે ત્યાંથી પોલીસ મેડમને કીધું કે મેડમ, હા, રિપોર્ટમાં આવ્યું કે હેમરેજ છે, પણ હેમરેજ ક્યાંથી આવે? હેમરેજ છે જ નહીં, આ એક્સિડન્ટ છે. અમે એક્સિડન્ટના સ્થળે ગયા, ત્યાં જોયું, પૂછતાછ કરી તો અમને ખબર પડી કે એક્સિડન્ટ છે જ નહીં. ત્યાં વાત કરી કે એક્સિડન્ટ નહીં, આ મર્ડર જ છે. પછી અમને લાગે છે કે આ શંકા નહીં, અમને પૂરો વિશ્વાસ છે કે આ મર્ડર જ છે. અમારો સાત ગુનોને એક જ ભય છે, અમારે બીજું કોઈ છે નહીં. હવે અમને પોલીસ અને સરકાર ઉપર પૂરો વિશ્વાસ છે કે અમને પૂરો ન્યાય મળે. અમને પોલીસને સરકારની આશા છે કે અમને આનો ન્યાય આપે. અમને આટલી આશા છે કે આટલું ન્યાય કરી આપે.